સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આવેલા ગબ્બર પર રીંછને પકડવા માટે પાંચ કલાકની મહેનત બાદ સમગ્ર ટીમો દ્વારા રીંછને ગઈ રાત્રે પકડી પાડવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ફોરેસ્ટ ટીમ અને રેસ્ક્યુ ટીમ દ્વારા કેજ યુગનથી બેભાન કરી રીંછનું રેસ્ક્યુ કરાયું હતું. તો સતત બાવીસ દિવસથી ગબ્બરની પહાડીઓ પર રીંછ દેખાતો હતો, ત્યારે ગબ્બર પર આવતા યાત્રિકોની સુરક્ષાને લઈને સવાલો ઊભા થવા પામ્યા હતા. ત્યારબાદ ગત રોજ સવારથી જ રેસ્ક્યુ ટીમ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સતત મોનિટરિંગ અને વોચ રાખી આખરે રીંછનું રેસ્ક્યુ કરાયું હતું. ત્યારે ગત રાત્રિના સમયે રીંછને ગન વડે બેભાન કરી ગબ્બરની પહાડીઓથી નીચે લવાયું હતું. તો રીંછને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. તો ગબ્બર અને આજુબાજુના પાંચ પિંજરા પણ મૂકવામાં આવ્યા હતા. તો રીંછને પકડ્યા બાદ રીંછને વન વિભાગની ઓફિસે લાવવામાં આવ્યું હતું. ત્યારબાદ રીંછને ઇન્જેક્શન આપી વશમાં લવાયું હતું. તો આ પૂરા ઓપરેશન દરમિયાન સમગ્ર ટીમ દ્વારા વોચ કેમેરા અને સતત મોનિટરિંગ રાખી આખરે રીંછને પકડવામાં સફળતા મળવા પામી હતી.
આ રીંછ છે છેલ્લા પંદર વીસ દિવસથી લોકેટ થતું હતું અને અમારા વન વિભાગના સ્ટાફ અને મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી સાહેબ શ્રી બનાસકાંઠા તરફથી સતત માર્ગદર્શન અને સૂચનાના આધારે ટીમ બનાવી, રેસ્ક્યુ ટીમ બનાવી અને સતત એનું મોનિટરિંગ કરવામાં આવેલ છે. દરેક જગ્યાએ દરેક પોઈન્ટ પર લોકેટ થયેલા પોઈન્ટો પર પિંજરા મૂકવામાં આવેલા છે અને ત્યારબાદ આજે ગબ્બર પર ગઈકાલે પણ લોકેટ થયું હતું. આજે છેલ્લા પાંચ સાંજના પાંચ કલાકથી અત્યારે રાત્રિના દસ કલાક સુધી સતત ટીમ વન વિભાગની, પત્રકાર, પોલીસ મિત્રો, આપણે અંબાજી પ્રશાસન અને વન વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા સતત મહેનત કરી અને આ રેસ્ક્યુની કામગીરી પાર પાડવામાં આવેલ છે. તો હું આ તમામ મિત્રોનો આભાર માનું છું અને મા અંબાનો પણ હું ઋણી છું, કારણ કે આ આવતા સમયમાં ભાદરવી પૂનમનો મહામેળો હોય અને એમાં તમામ પબ્લિકને હું આહવાન કરું છું કે તમે બધા જ ડરમુક્ત થઈ, ભયમુક્ત થઈ અને મા અંબાના મહામેળામાં આવો એવી દરેક મિત્રોને હું રજૂઆત કરું છું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.